સાપુતારા ખાતે આનંદો સર્કલ પાસે આઈસર ટેમ્પાએ ઇનોવા ગાડીને અડફેટમાં લેતા ઘટના સ્થળે ગંભીર અકસ્માત સર્જાયો. પ્રાપ્ત વિગતો અનુસાર, ડાંગ જિલ્લાના વઘઈથી મહારાષ્ટ્રના કળવણ તરફ પોલ્ટ્રી ફાર્મના મરઘા લેવા જઈ રહેલ આઈસર ટેમ્પો નંબર જી જે ત્રીસ ટી જીરો છસો પંચોતેરે સાપુતારા આનંદો સર્કલ પાસે મુંબઈથી સાપુતારા ખાતે ફરવા આવેલ પ્રવાસીઓની Innova car number M H zero એક એવી ચુમ્મોતેર જીરો સાતને પૂરપાટ વેગે અડફેટમાં લેતા ઘટના સ્થળે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતના બનાવમાં ઇનોવા ગાડીના બોનેટનો ખુરદો બોલાઈ જતા જંગી નુકસાન થયું હતું. આ અકસ્માતના બનાવમાં સદનસીબે કોઈ પ્રવાસીને ઈજા પહોંચી ન હતી. આ દુર્ઘટનાને પગલે સાપુતારાના આનંદો સર્કલ પાસે એક સમયે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. અકસ્માતના બનાવની જાણ સાપુતારા પોલીસ મથકે થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. હાલમાં સાપુતારા પોલીસની ટીમે બંને ગાડીઓનો કબજો મેળવી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું.